ચલો ભાઈ, જુઠ્ઠું બોલવાનું પાંચ હજાર રૂપિયા ઇનામ. પાંચ વાર જુઠ્ઠું બોલવાનું, પાંચ હજાર લઈ જાઓ.
क्या बात कर रहे हैं बाबा?
ચલો ભાઈ, ખોટું બોલવાનું ઇનામ.
આ ચિયો નમૂનો આવ્યો હ? જુઠ્ઠું બોલવાના પાંચ હજાર રૂપિયા લઈ આ દે આજ તો મને પાંચ હજાર રૂપિયા. ભાઈ, આપણે આ કરવું હ, પાંચ વાર જુઠ્ઠું બોલીને પાંચ હજાર રૂપિયા લેવાના. હા,
કોઈ વાંધો નહીં, પાંચસો રૂપિયા ફી છે.
લો તાર પકડો.
લાવતા બરોબર.
હમ
બોલો તા, અમેરિકાના રાષ્ટ્રપતિ કોણ છે?
મા પપ્પા.
બરોબર. ચાંદ ઉપર પહેલા કોણ જીતું?
હું જો તો કાલ હોજે જ પાછો આવ્યો હું.
બરોબર. સલમાન ખાન ને કેટલો બહેરો છે?
દસ બૈરો.
બરોબર. ચાર પ્રશ્નો થઈ ગયા, હવે છેલ્લો પ્રશ્ન બાકી રહ્યો છે.
એટલે ભાઈ, ત્રણ જ પ્રશ્નો હજુ થયા. હા.
સાચું બોલી ગયા, પાંચસો રૂપિયા જ્યાં, જતા રહો ઘેર.